સુરત શહેરમાં મેટ્રોની કામગીરી શરૂ થઈ ત્યારથી સુરતીઓ માટે એક બાદ એક આફત ઊભી થઈ રહી છે. મેટ્રોની કામગીરી ચાલે છે તેમાં એક પછી એક અકસ્માત પણ થઈ રહ્યા છે અને તેના કારણે મેટ્રોની કામગીરી સામે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ ઉપરાંત મેટ્રોની ધીમી અને નબળી કામગીરીથી વેપારીઓ હવે અકળાઈ રહ્યા છે. મેટ્રોની કામગીરીથી અનેક રસ્તાઓ બિસ્માર બન્યા છે તો વિવાદ ઊભો પણ થાય તે પહેલા હવે મેટ્રોના અસરગ્રસ્ત વેપારીઓની હાલત કફોડી થઈ રહી છે. વાત કરી રહ્યા છે સુરતના કોટ વિસ્તારની. કોટ વિસ્તારમાંથી પસાર થતી મેટ્રો માટે મસ્કતી હોસ્પિટલ નજીક મેટ્રો સ્ટેશન બનાવવાની કામગીરી માર્ચ 2023માં શરૂ થઈ હતી. તે સાથે જ ટાવર રોડ પરના મસ્કતી હોસ્પિટલથી મહિધરપુરા પોસ્ટ ઓફિસ સુધીનો માર્ગ બંધ કરી દેવાતા આ વિસ્તારની દુકાનોના વેપાર ધંધો સાવ ઠપ થઈ ગયો છે. આ ઉપરાંત આસપાસના વિસ્તારમાં વેપારીઓની હાલત કફોડી થઈ ગઈ છે. પહેલા વળતર આપવામાં આવ્યું હતું, હવે વળતર પણ અપાતું નથી અને રોજગાર બંધ હોવાનો આક્ષેપ વેપારીઓ કરી રહ્યા છે. આ વિસ્તારના વેપારીઓ દ્વારા પોતાની સમસ્યા દૂર કરવા માટે રજૂઆત કરી હતી, પરંતુ સમસ્યાનો હલ આવ્યો નથી. રજૂઆત કર્યા બાદ કમ્પાઉન્ડ વોલ અને વળતરના પ્રશ્ને વિવાદ ઊભો થયો છે. ટાવર ખાતે આજે ભેગા થયેલા વેપારીએ કહ્યું હતું કે મેટ્રોએ અમારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. 10 મહિનામાં રસ્તો ખોલી આપવાની વાત કરી હતી, પરંતુ આજે 19 19 જેટલા મહિના થયા છતાં રસ્તો ખોલવામાં આવ્યો નથી, જેના કારણે 80-90 વર્ષ જૂની પેઢીઓ પણ હાલ બંધ હાલતમાં છે. વેપારીઓએ માંગણી કરી હતી કે મેટ્રો રસ્તો ખોલી આપે અથવા જ્યાં સુધી રસ્તો ન ખોલે ત્યાં સુધી વળતર આપે. મેટ્રોની નબળી કામગીરીને કારણે લોકોમાં ભારે રોષ છે. તેની સાથે હવે વેપારીઓ પણ અકળાયા હતા અને આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા.
મારું નામ તાહેર લોખંડવાલા છે. અમે સાહેબ ટાવર રોડના રાજમાર્ગના વેપારીઓ છે. આટલે 19 મહિનાથી આ રસ્તો બંધ છે અને અમારા ધંધા બિલકુલ ચાલતા નથી. પહેલાં યુટિલિટી શિફ્ટિંગમાં એક વર્ષ બંધ રહ્યું ત્યારે અડધો રસ્તો ખોલવામાં આવેલો ત્યારે ધંધા અડધા થઈ ગયેલા. તે બાદ આ 19 મહિનામાં ધંધા બિલકુલ ઝીરો થઈ ગયા છે. એમઓ અમારા સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. અમારા સાથે એમઓયુ બનાવવામાં આવેલું કે 10 મહિનામાં આ સંપૂર્ણ રોડ કામ કરીને રૂફ સ્લેબ બનાવીને ખોલી આપીશું. એ લોકોથી કામ પૂરું થયું નહીં એટલે એને એક્સટેન્શન કરીને બીજા 19 મહિના સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યું. હજી પણ 50% જેટલું કામ પણ પૂરું થયું નથી અને અત્યારે એ લોકોને વળતર નહીં આપવું પડે એટલે એક નજીવો 10 ફૂટનો રસ્તો અમારે આપે છે. આ 10 ફૂટનો રસ્તો કેટલા સમય સુધી આપશે એનું કંઈ નક્કી નથી. આ પ્રોજેક્ટ કેટલી સમય મર્યાદામાં પૂરું થશે એનું કંઈ નક્કી નથી. એટલે આ જો પ્રોજેક્ટ બીજા 2-3 વર્ષ ચાલે તો આ વેપારીને ત્યાં આગળ મરવાનો સમય આવી જાય. અમારે અમારા પરિવાર, જે માણસો છે એનો ઉપરથી અમારા જે લાઇટ બિલ, વેરા બિલ એ બધા ખર્ચા લાગેલા છે. એ બધું કેમ પૂરું થાય એ ખબર નથી. અમારો આ શાંતિપૂર્ણ પ્રદર્શન છે. અમારે કોઈ શાંતિથી બધું કામ કરવું છે. અમે ગાંધીનગર સુધી સાહેબોને મળી આવ્યા છે, હજી સુધી એનો કોઈ રસ્તો અમારે મળ્યો નથી.